અલે સીધા.
હા.
તું પેલું ઇન્સ્ટામાં નવું ટ્રેન્ડ હેડે જોયું?
હું હેડ તું હે હેડ કે કોઈ.
તો ખબર જ નહીં.
લે તું કઈ હેડ, મને નહીં ખબર.
ગિરીશ કાકાના સુનેગા ક્યાં?
અરે આ તો હું 20 દાડાથી વાપરતો આવું છું.
મારા નામથી તાર નવું આવ્યું છે તો.
સાનું બેઠા હતું.
નહીં નહીં, આજે આપણે બે હવારના ભેગા ફરીએ છીએ.
હા.
શું ફરવાનો પ્લાન બનાવે જ ના આપણે છે.
એટલે મને ભૂખ લાગી છે, એટલા થઈ.
એટલા જવું, મંચુરિયન ખાઈને આવીએ.
હવ.
એ 80 રૂપિયાની ડીશ.
હવ.
પૈસા છે?
અમા ના યાર, પૈસા દીધા પાસે.
પૈસાનું મારા કાકા પાસેથી લેતા હું પૈસા, તું તારા કાકા પાસેથી લેતા.
સારું.
પણ એમ નહીં, શિવનું લઈને જઈશું આપણે.
તારા બાઈક લઈ જઈએ.
હા, તું તારા કાકાને પૂછતા હે, હું બાઇક લઈને આવું.
સારું.
નક્કી પાછું પૈસા આવ્યો ને? નહીં, 80 રૂપિયા લઈને આવજે પેલા તારા કાકા પાસેથી.
નક્કી. સારું.
ના લે તું ક્યાં કર, પોટલી રૂપિયા પૈસા મળે છે.
પોટલી પી આપણું સહી સહી લાવશે જ નહીં ખબર પડતી.
એટલે તો એ તાર શું, હા જલ્દી આવો કા.
સારું.
હું હાલ જ લઈને આવું.
બંગડી લીધી ના 20 રૂપિયાની પોટલી કૂટી. અરે પોટલી બંગડી લેવાય, પોટલી લેવાય? જવા દો. હાલો હવારનો આર્યો જતો રહ્યો તો રખર રખર કરે છે પેલા શિવલો બે. બોલાવ એ સીધા ઓય સગા જોતો.
કઈ નહીં, કમ બેહી રહ્યો તો.
તે આખો દાડો બેસી રહેવાનું?
હા.
રખર રખર કરો છો. એ આવું કાલથી નોકરી જતા રહો તો બીજું કોઈ નહીં.
હું નોકરી કરવાની?
ભણતા નહીં, કશું નહીં, રખર રખર કરો છો આખો દાડો.
હું નોકરી કરવાની પણ?
ગાડીએ મળે છે ગામમાં, સોણ બોણ ઉપાડવા જતા રહો.
કોણ ઉપર?
એ આટલો મોડો આય?
એ કોણ હતું?
શું કોમ હતું?
કરતા હતા, કરતા હતા.
રખડતા હતા બસ.
ભાઈ
તો આ તો રખડા છીએ, કોઈ સબ ભારી જ નહીં કહું. હા, રખર રખર કરો છો આવું હું.
ના. કાકા, મારા ભાઈબંધની બર્થડે પાર્ટી છે, હું જાઉં છું.
હા, તે મને લઈ જતા ને.
તૈયાર મળી છો મળી.
વડીલ એવું જો જહા મેરા બેટા નહીં વહાં હમ ભી નહીં. એટલે તું એ નહીં જોય, હું એ નહીં જોઉં. વડીલ એવું ના હોય, વડીલે કેક ખાય.
તે તું જ્યાં હે તને ખાધી નહીં ખાધી હોય.
ઘણી કોઈ દાડો ભાળી નહીં. હું શું કરતો, મારા બર્થડે ના હોય ને એ દાડો તો હું નાહી જતો છું. મારા બધા પાર્ટી માંગે તો પેલો વિરીનભા છે, વિરીનભા એ રહ્યા તો મારા પાણે જે દાડો બર્થડે હોય ને એ દાડો તો મને ઊંઘવા નથી, મારા ઘેર ઊંઘવા આવું. અને હા તો ચોકલેટ કા લાવો, માર ચોકલેટ લાવો, માર ચોકલેટ. ઊભા થઈને કી ચોકલેટ લાવો, ચોકલેટ લાવો. ના ઉજા લે, અંદર જઈને તું ઉઈ જજે. અરે રખડતો બખડતો ના જોય પાછો, નકર ટોટો આજો નહીં રહે પાછો. મને ઊંઘવા દેજો, આજ તો થાક લાગે.
કાકો ઊંઘી ગયા છે અહીં.
પોટલી લાવે, પોટલી 20 રૂપિયા બાકી લાય, પોટલી લાય. કાલે આલી દઈશ પોટલી જ પૈસા. તું લાય પોટલી લાય,
ભલે તો તારી બીમારી જી નહીં રાતી બક બક કરવાનું.
પોટલી લાય તું, નકર હમણાં માર ખાય પછી.
હવે કમ્પ્લીટ ઊંઘી ગયા તો હું જતો જ રહું.
પોટલી લાય તું, પોટલી લાય.
હા, પેલા કુંવર હજી આયા નહીં. હવાળોના રખડવા જતા રહ્યા છે. આવા તો દે પછી યોની વાત. જતા રહ્યા છે હવારોના. આવે એટલે ટોટિયો જુદો જો એ કુંવરનો.
કાકા.
હું કાકા હમણાં હાલ હમણાં લબો છો, હમણાં મેલ્યો ને તો હમણાં હાલ હમણાં ડાસુ બાસુ ફરી દે.
કાકા, હું કર્યું?
હું કરી તે હવારોનું શું જીતું?
કાકા, કોઈ નહીં, ભાઈબંધનો બર્થડે હતો ને, એક પાર્ટી આવવાનું કહેતો, પાર્ટી આલી જ ના.
આ પાર્ટી બાર્ટી હમણાં નેકળી દે હમણાં હાલ હમણાં.
ખાન તો નહીં.
ઓવા અંગારા પડ્યા પેલા સુલામાં ખા.
કાકા, જવું છે નહીં કાકા.
હું શું થયું?
હા, ભાઈબંધનો બર્થડે નહીં,
હમણાં હાલ હમણાં લેતું લેતું છે હમણાં.
અડધો કલાક બહુ પાછો આવી ગયો.
અડધો કલાકમાં હમણાં હાલ હમણાં અડધો કલાક તારો હાલ નેરી દે હમણાં.
કાકા, હાલો કી.
આ જા હમણાં ઘરમાં જતો રહે ને કે હમણાં હાલ ઓને મોનતું નહીં ઊભું
અલા કાકા, પણ હાલો કે બધા જ હોય.
રે. ઊંઘું શક ને ઊંઘું છે ઉઈ
કાકા, હાલો કે, હાલો કે, આ એક બાર, એક બાર, એક બાર, હાલો.
ઓને તો આ નહીં.
કાકા, હાલો કે.
ઓને હું હેડો કે આ વળી કુંવર જો બાઈક નવું લાયા છે એટલે જો બાઈક આલો. કલાક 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 ખબર તમારી શાન નીકળે. હવારે આયા તો પાછા હું જે ન કરો જાગી તો રહ્યો તો અંદર આવીને માર્યો.
કાકો હુઈ જાય. મંચુરિયન ખાન મન થયું છે, જતો જ રહો. એટલે કાકો આવ્યો. હા, હું કદી પહેરતો નહીં, કાકો પહેર્યું. હા, ટાડે વાતી દે, લઈ જાજો. મંચુરિયન. કાકો કાકો લા હુઈ જ ગયેલા છે. હાલ ચાલુ કરે ને તો ખબર પડી જાય. તો આગળ જઈને કરવા દે. હા, પેટ્રોલ તો સકે સસક.
આ કેટલા રહ્યો? હજી જો છો બાઈક લેવા, પણ હજી નહીં આવતો. આજ કેટલા રહ્યો છે? તાણા હે દનુ કે તાણા હે વાત. હા, બાઈક નો અવાજ તો આ આવતો હે હવે. બોલો ને, અને આવું પહેરીને આવ્યો.
આત્મા કાકો રોજ પેલું હું આ ગીતો બધો ભૂલી પેલું ગિરીશ કાકા સુને કા બેજો પકડી લેજે, પણ આપણે રાઇડર છીએ. ઓ મા.
શિવલા, તું મારો પગ ભાઈ નાખ્યો.
ઓ કાકા, સીધા બુક.
મારો પગ ને કાર ઊભું કરી થોડું.
અરે આ કોણ શું લે?
બસાઓ બસા. કાકા ઉભું કરજો મન.
એ ના, પણ આ વાયકલ પરી પરવાનું છે તારે લે. હા?
લે મન તો ઊભા કરો.
તે કોના છોકરા છે એમ કહું છું? હા હા,
કાકા, બાઈક ઉભું કરજો.
બાઈક બાઈક તે
શિવલા, તું મારો પગ ભાઈ નાખ્યો.
તે પારા વાલું વધારે પડે.
એ નહીં, બધા કોના છોકરા છે એમ કહેજો.
હું વીરુબાન છોકરો.
નો તો
અરે
દારૂ દો.
હજુ બાના છો?
ઓ લે સાફ કર કાકા, સાફ કરી દેજે. અમે બાઈક
લેવડો હું ઘેર.
કાકા, મેં લઈ ગયા, મેં ડ્રાઈવર છી, રાઈડર રાઈડર.
આ ભૂઈ નહીં પડે.
એ તો કાકા, મારો કોઈ વોક નતો આયરો ને અલ્યો પાછળથી.
ખબર પડતી નહીં. તો તાર કેટલી ઉંમર છે એમ કે છે પેલા?
હા, 18.
18 વર્ષ હતી હોય અહીં.
15 જ છું કાકા, હું વાત કરું તે.
લે હેડ, ઘેર જઈએ.
એ કાકા પણ બો લઈ જતો રહ્યો, ઉતરી જજો જો.
તાર ઘેર જવું તાર પડે. લે હેડ આમ.
એટલે એક હાથે મારે આપણે બધું, હું રાઈડર બનેલો છું.
બે હેડ.
પણ ના, બાઈક અમારું હતા, ઉતરી જજો, ઉતાર ગયો તો એ બસ શોખ લઈ જવાનું જતા હતો તો જો.
બે જા લે, તાર ગોમનો જ છું, બે જા હેડ.
એટલે કાકા, આપણો ના એના ઘેર લઈ જઈ ને તો આપણો બે બે હલોઈ જવું ના ઘેર બાઈક બધી.
મન ખબર મા બાપુ માં પગ પગ બધું તોડી નાખે લે.
પણ તારો તો પગ થોડે મારતા આખું બાઈક ની પથારી હું રગડી હે. અડધો ખર્ચો તારા લો પડે પાવ, હું તો કામ આવી તો એમાં
હું કાલે તું ફૂલ ફૂલ ચલાવતો, હું તો ફૂલ ચલાવતો તો.
એ બેભાન કરો હેડો.
કાકા, મેં લઈ ગયો હોય પછી.
બેભાન કરો હેડો બો.
એ જા લે, એ જા.
બે હજી કાકા પાછું ખબર પડે ને ધ્યાન જોઈ નાખી.
હળો, એક તો પગ દુખાય છે ને એક ટોટિયો દુખાય છે.
મારા તો પગ જ દુખાય છે.
ના તારે શેમ બીજે લે, ઉતરો લે હેડો.
છે.
આ ખેસું નહીં પડે, હેડો.
કાકા, હવે રાઈડર કોમ તાર બાઈક કાકા કોમ ના હોય હવે.
તાર
લોકેશ વાળો કેટલી?
મારી ઉંમર કેટલી થઈ ગઈ છે? તાર 40 45 ઉપર પોકેશ પછી ખેસો હેડો હેડો.
અરે કેસ ના તને મંચુરિયન ખરા હું લઈને આવ્યો, મારા હાથ ભાઈ આવ્યો તઈ.
મારો પગ પડી ગયો છે.
હા, વારજો બાઈક હટજો કે હું લઈ લઉં તઈ ઉતરી જાવ હોય પછી.
મારો પગ
ના ના ના, ઉભા
આવો તઈ.
હેડો, બે જાડો. હરખે તો બે જાય, કોઈ બધા વાગ્યું જ નહીં ને.
ના ના કાકા, અરે તે હું લઈ જતો તો બેજો. પણ કાકા, આટલો ઉભો તો આટલા ઉભા બાઈક પર થઈ ગયું.
જામ.
હા, આટલા આટલા કાકા, ઉતરો ઉતરો લે.
તમને સારી નહીં હેડો હેડો, ઉતરો હેડો, ઉતરો હેડો.
કાકા, લાવ ચાલ તો તે આવજો.
એ ઉભો લે, તું ટેક કર લે.
કાકા, સાઈડ લેજો. એ આવજો, હુઈ તો માર ટાડો આવ્યો તો. લે કાકા, લામ.
હાલ નહીં હેડો.
અલે ઉભો કર.
તાર બાપનું કેવું પડે.
લે, આ શેમ છે? શું થયું?
પણ આ તારા છોકરોને બાઈક આલાય આજે એની ઉંમરમાં?
હા, તે કોને આલ્યું હો? અને તું શું જતો? હા, તું શું જતો?
હું બધે જ જતો કાકા.
કોનું પૂછીને જતો? હા, કોનું પૂછીને જતો?
તો એમાં સપનામાં આયા, હું કીધું કે જા છોકરા બર્થડે માં.
સપનામાં આવ્યો તો હકીકતમાં ન આવ્યો તો. અને તું આ જો લઈ ગયો તો મારા ભજનમાં ભરવા હું તાર નો ઉગું છું.
ને મારો
કાકા તો મેં નહીં ગઈ એ કાકામાં નવરે ગીસ કાકા સુનેગા.
આ ગિરીશ કા ગાના હું તાર કાઢું. અને આ ઓનું શું લઈને આવ્યો તું?
એ કાકા બર્થડે માં મારા ઘાતી.
આ રમી હા અને તું એ રમી કોના આકાશ ફરે તો રખડી ખાય સોનમાં ઘેર જતા હે ને કર. અને હું કરીને આયા તે બધા?
એની વાત નહીં, પણ આ વાન આ શેવો ભૂઈ પડ્યો છે ભૂઈ.
કોઈ નહીં, ફરવા જતા.
હું શું કામ ભાઈ?
તાણ આ ટોટિયા ભાઈ ગયા વન તો.
કાકા મારા કોઈ વખત હતો,
બીજો ભાજ્યો તોય સારું હતું.
મારો કોઈ વખત હતો, બાઇક નો વખત છે.
હું વખો તો
બાઇક આવ્યું છે ભગવા બેન દીધું ડગ આવી ગયો લાગે છે.
તે ફગવા માંડી તું તે આવી નેની ઉંમરમાં તને આ શું કરવા આલું છું? બાઈક શું આલું છું એટલા માટે?
કાકા તો હું તો અંદર કીધું બર્થડે જવું મારે બાઇક આવતા તારા આવતા નતા, હું લઈને આવી ગયો પછી.
એક ભાગ છે ને, કયો ભાગ?
આયરો બાજુ ને આયરો હાથ બાજુ કોઈ વધારે કોઈ કરતો
હા, એટલા તો એક આ ભાગી નાખું અને એક આ ભાગી નાખું એટલે ને તું શું હાલ જ ના.
એ ભાગવાની કોઈ જરૂર નહીં, પણ હાલવા નહીં, બાઈક નહીં હાલવાનું રાતમાં.
કાકા બાઇક
અને સોજો પાછો પેલો સોજો એ તો મા મંદી કે ઓમે લે ઓમે ઓમે આયા તો ને
ઓય એના પર આપણે અડધો ખર્ચો લઈ લેવાનો.
બાઈક કેટલું તૂટ્યું?
બાઇક નું તો કોઈ થયું નહીં વધારે, કોઈ નહીં થયું.
હા,
થોડું ઘરાઈ ગયું, આ સાઈડ વળી ગયું છે, એક ભૂંગળા સાઈડ તો ઘરે ગયું, ટોપું થોડું ભાઈ ગયું છે ને સેટ લાઈટ હોય ને એ બટકાઈ ગયું છે. બધા ખર્ચો નહીં થયો. 500,000 રૂપિયાનો થયો.
500,000 તારો બા કમાતા કમાતા 5,000 તું કમાઈને લાય.
ઓવે અલે આ કાકા
તારથી કોમ જવા ને ગમે તે જ ના હોય, બે પગ ભાગી ગયા બે હાથ.
કાકા પણ મારા ઉંમર નાની છે હજી, 15 જ થયો છે.
ઓહો, ઉંમર ને એની છે બાઈક સલા તો ઉંમર ને એની નહીં પડતી.
આ લ્યો તાર બાઈક, હું જઉં છું રખવાડ જઉં છું મારે.
જો હાર તને આવજો.
હા.
કાકા હુઈ જતા
હું હુઈ તો હમણાં લાંબા છો ની મેલ્યો ને હમણાં ફરી દા આસુ બાસુ. એ ફોન તો ડોહો એ હુઈ ગયો હે. ફોન તો કરવા દે. ફોન લેતા ઉપર
કાકા આ વાત કરી અત્યારે હું મને ઊંઘ આવી છે.
હું ઊંઘાય છે હમણાં બે હું છે ને બે
લે કાકા પણ ઊંઘવા દો કોક ની.
બે હમણાં વધારે મારી બે ટોટે તૂટી થઈ તારા.
પણ હા ગોડા, તારા બાપુ હે ને તો આપણે બે બે લાફા મેલે, એનથી રહેવા દે કે
મારે નાહી દઉં પણ શોખ નાહું.
તું ના કર.
ફોન કરીને આવ્યો છું, હવે આવ્યું છું 2 મિનિટમાં. હોય જ છે કા
અરે એવો નતો ફોન કરવાનો તો દારૂ પીયો તો કાકા વાત કરો, દારૂ પી ગયેલો છે ફૂલ. હમણાં અમે
શું કામ ભરાયેલા તે
હું છું તકન દારૂ પોટલી ઉતરી હેજો ફટાફટ.
દારૂ પોટલી સોય ઉતરી નહીં, ઓનો ટોટિયો ભાઈ ગયો.
તો ઉલ્યા તાન મને કીધું તાન.
આ રહ્યો આ રમી પેલો અજો હંતા હંતા જો.
અરે પર હું ચેક કરું. અરે
પેલી સાઈડ લો.
એ નહીં પાડી તને.
આ કાકા દુખાય છે.
સીધા બાજુ તે કહેજો મને.
બાઈક લઈને પડ્યા, તાર અડધો ખર્ચો આલવાનો નહીં.
શેનો ખર્ચો? તમારો છોકરો મારા છોકરાને લઈ જશે આખો દાડો.
એ
મુગેર બોલાવા આવ્યો તો.
કે તું જવા દે આલીશ, તું જવા દે આલીશ.
એ રાધે લે,
કાકા, અરે અમે હાથ ઉઠાઈ જાય એ તે યન છોકરાને મારે તો.
હું તો હજી ના હાથે નહીં લગાડ્યો.
કાકા, તમે દો.
ના એ મેલું મારી જ
ના મેં લડાઈ આવું તો મારા બે ગા છોકરામાં જો તાર શિવલો આવે ને તો ટોટ્યા ભાઈ જો ઘેર બોલાવા બોલાવા પાહુ.
ને કરવાનું કાંઈ કે લઈને આવ્યો ને અરોમી
એટલે આવીને પાહુ બાકી બે આવી છે એક બાગ તો.
કાકા, મેં બધા શું આગા નતા પડ્યા. આ એક જ પડ્યા હતા.
ચોકમ પડ્યા.
આપણો મેં નાળિયું એમાં એસી એસી કરી દીધું બાઈક, તો આડું ખબર ના ટાયર ફગવા માંડે ને તે પડ્યા આવી બે જણા.
એસી એસી બાઈક અને રેતમાં
રેતમાં કાકા, કોઈ હતા ને તું એસી એસી હેડતું હતું.
તું હવે રવા દે કે ખોટી ખાલી તને આ બાઈક જ કાલ વેચી મારું હું.
કાકા, અમે બંને દુકાન પર હું થયું કોઈ પેલા રાજપાલ પાવ પાવ જાઉં હું.
જા હવે ચાવી આલી લે, ચાવી અને જજે અને પાછો આવતો ના.
એક હાથે લઈ જાઉં. હા.
હવ
કાકા, પાછું આવું તો આવું, પાવ તો આવું.
પાછો ના આવતો, તું લઈને જતો રહે.
લાવતી રહો, પાછો આવે પણ.
ઓનો
કાકા, વાગ પોલે કાકા.
એ એમ ને એમ હું કોઈ મદદ બદદ કરવાનું નહીં અને ગરમ પાટો કરી અને જઈને હુઈ જાઉં.
દોઢ આપડે છોકરું.
એ અંદર પડી હતો.
હું ગોદડો પાસે મારે.
ઓવા હું તાર માટે પોથરું કા મારા પોથરે તો
કાકા, મને તા પોથા બતા છોકરો હું નહીં.
તે છોકરો હોય ને તો મારું પોથરું તું.
ના કાકા, અન્યાય છે, છોકરા બાપ પોથરો.
અન્ય બન્યા આ ઓમ દા ઓમ થઈને જા, ઓમ થઈને જા, ઓમ થઈને જા.
કાકા, તું દૂધ ખાવાનો કે ખાધું નહીં? બર્થડે માં પણ જો નહીં હું.
આ કઈ ખાવાની મળે, જઈને હુઈ જો. ખાવામાં દવાખાને લઈ જા પડી તો તો લોહી પી ગયા ભાઈ. આ ગોમનું. હા કંટાળ્યો રમી છોકરો હી તું. બાઈકે કેટલું ભાગી જોવું પડે.
માતાજી મિત્રો, આ વિડીયો ખાલી ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે. નાના બાળકોને બાઈક આલવો જોઈએ નહીં અને રાતે આવા કિસ્સા બહુ બને છે, એટલે છોકરાનું ધ્યાન રાખવું જોઈએ. જય માતાજી અને સપોર્ટ કરતા રહેજો.